કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું મશરૂમનું ખૂબ જ ટેસ્ટી શાક kadai mushroom, જે પનીર કડાઈ કરતાં પણ ટેસ્ટી બનશે. સાથે kadai mushroom બનાવવા માટેનો મસાલો પણ ઘરે જ બનાવશું. તો ચાલો ઘરે જ બનાવીએ રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી kadai mushroom. મશરૂમનું શાક બનાવવા માટે આ મેં સો ગ્રામ મશરૂમ લીધા છે. હવે મશરૂમને હાથમાં લઈને જોશું તો મશરૂમ ઉપર આ રીતે કચરો ચોટેલો હોય છે. એને સાફ કરવા માટે આપણે મશરૂમને આ રીતે ઊંધું કરશું. મશરૂમને ઊંધું કરીને જોશો તો અહીં એક આછું છાલ જેવું હોય છે, એને પકડી અને આ રીતે ખેંચી લેવાનું. આ રીતે મશરૂમને ફરતી બાજુથી આપણે થોડું થોડું પકડી અને ખેંચતા જશું અને આખા મશરૂમમાંથી છાલ ઉતારી લેશું. જેમ બીજા શાકભાજીમાં આપણે ઉપરથી છાલ ઉતારીએ એમ આ મશરૂમમાં પણ ઉપરથી છાલ ઉતરી જશે અને મશરૂમ ચોખ્ખા થઈ જશે. આ રીતે મશરૂમને ફરતી બાજુથી આપણે એની છાલ ઉતારી લેશું એટલે જે કચરો લાગેલો હોય એ નીકળી જશે અને આ રીતે ચોખ્ખા થઈ જશે. પછી આપણે મશરૂમને ઊંધું કરશું, એની જે ડાળખી હોય એને આપણે થોડી કાપી લેશું. વધારે કાપવાની જરૂર નથી, બસ થોડો નીચેનો કાળો ભાગ હોય એટલો કાપી અને તૈયાર કરી લેશું. આ રીતે બધા જ મશરૂમ સાફ કરી લેશું. આ રીતે મેં બધા જ મશરૂમને ઉપરની છાલ ઉતારી, નીચેથી થોડી ડાળખી કાપી અને બધા જ મશરૂમ સાફ કરી લીધા છે. હવે આપણે આ મશરૂમને ધોઈ લેવાના છે. થોડા થોડા ગરમ પાણીથી આપણે એને ધોઈ લેશું. સાફ કરેલા મશરૂમને આ રીતે મેં એક સ્ટેનરમાં લઈ લીધા છે. આપણે એને બહુ ઉકળતા પાણીથી ધોવાના નથી, બસ થોડું થોડું આપણે હાથ અડાડી શકીએ એટલા નવસેકા પાણીથી આપણે એને ધોવાના છે. મશરૂમને બહુ વાર પાણીમાં પલાળી રાખશો તો પણ એ સ્પોન્જ જેવા હોય છે, જેથી પાણી પી લેશે. એટલે મશરૂમને આ રીતે સ્ટેનરમાં નાખી અને પાણીથી ધોઈ લેશું. હવે આપણે આ મશરૂમને એક કોટનના કપડા ઉપર કોરા કરવા માટે મૂકી દેશું. હવે આપણે મશરૂમને શાક માટે કટ કરી લેશું. જો મશરૂમ મોટું હોય તો એને આ રીતે ચાર ટુકડા કરશું અને જો મશરૂમ નાનું હોય તો એના બે જ ટુકડા કરવા. આ રીતે આપણે બધા જ મશરૂમને શાક માટે કટ કરી લેશું. kadai mushroom બનાવવા માટે પહેલાં આપણે એનો મસાલો બનાવી લેશું. એક પેનમાં આપણે બે ચમચી આખા ધાણા લેશું, એક ચમચી આખું જીરું લેશું, એક ચમચી વરિયાળી લેશું, એક નાની ચમચી જેટલા કાળા મરી લેશું, બે એલચી લેશું, બે લવિંગ લેશું, બે સૂકા લાલ મરચાં લેશું, એક નાની ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે આ બધી વસ્તુને આપણે ધીમા તાપે શેકવાની છે.
આપણે એને બહુ બ્રાઉન થાય ત્યાં સુધી નથી શેકવાના, બસ થોડા થોડા બ્રાઉન થાય અને એમાંથી ધુવાડા નીકળવા લાગે ત્યાં સુધી આપણે એને શેકશું. હવે આપણા મસાલા શેકાવાની સુગંધ સરસ આવી રહી છે અને મસાલાનો કલર પણ થોડો થોડો બ્રાઉન થઈ ગયો છે. આ રીતે બધા મસાલા થોડા બ્રાઉન થાય એટલે હવે આપણે ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી એમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. આપણી પેન પણ ગરમ છે અને બધા મસાલા પણ ગરમ છે, એમાં આ રીતે થોડીવાર કસૂરી મેથીને ફેરવશું એટલે એ શેકાઈ જશે. હવે આપણા બધા મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે આ મસાલાને ઠંડા થવા દેશું. સાવ ઠંડા થાય પછી આપણે એને મિક્સરમાં પીસી અને પાવડર બનાવી લેશું. હવે આપણા મસાલા સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું. હવે આપણે આને મિક્સરમાં પીસી અને ફાઇન પાવડર બનાવી લેશું. આ રીતે આપણે મસાલાનો ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો આપણો kadai mushroom માટેનો મસાલો તૈયાર છે. હવે આપણે આને સાઈડમાં રાખશું. હવે આપણે kadai mushroom બનાવવા માટેની ગ્રેવી બનાવી લેશું. એક કડાઈમાં આપણે ચાર ચમચી તેલ લેશું અને એક મોટી ચમચી જેટલું બટર લેશું. બટર થોડું મેલ્ટ થાય એટલે એક મોટી ડુંગળીને આ રીતે કટ કરીને લીધી છે, એને એમાં એડ કરશું. હવે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. આ રીતે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે એમાં એક મોટું ટમેટું આ રીતે કટ કરીને એડ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણા ટમેટાં જલ્દી ગળી જાય એના માટે આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અત્યારે આપણે ડુંગળી અને ટમેટાના ભાગનું જ મીઠું એડ કરશું. સાત કાજુ એડ કરશું. એક મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું આદું એડ કરશું. એક મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરશું. આમાં આપણે આદું અને લસણનું પ્રમાણ વધારે લેવાનું છે. હવે આપણા ટમેટાં સાવ ગળી જાય ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને સાતળવાની છે. આ રીતે સાતળીને પણ ટમેટાને પકાવી શકાય અને જો ટમેટાં ફટાફટ પાકી જાય એના માટે તમે ઢાંકીને પણ પકાવી શકો. આપણે એને બે મિનિટ માટે ઢાંકી દેશું, જેથી આપણા ટમેટાં ફટાફટ ગળી જાય. એક મિનિટ પછી ખોલી અને એક વખત હલાવી લેશું, જેથી કડાઈમાં કોઈ વસ્તુ નીચે ચોટે નહીં.
ફરીથી એક મિનિટ માટે ઢાંકી અને પાકવા દેશું. એક મિનિટ પછી ફરીથી ખોલશું અને ચેક કરશું આપણા ટમેટાં ગળી ગયા છે કે નહીં. હવે આપણા ટમેટાં સરસ ગળી ગયા છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આ બધી વસ્તુને સરસ ઠંડુ થવા દેશું. ઠંડુ થાય પછી આપણે એને મિક્સરમાં પીસી અને ગ્રેવી બનાવી લેશું. ફરીથી એક કડાઈમાં આપણે પાંચ ચમચી જેટલું તેલ લેશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખશું અને તેલને ફૂલ ગરમ થવા દેશું. તેલમાંથી ધુવાડા નીકળે એવું ગરમ થાય એટલે આપણે એમાં કટ કરેલા મશરૂમ એડ કરશું. મશરૂમને થોડા સાતળી લેશું. પછી એમાં ડુંગળી એડ કરશું, થોડા કેપ્સિકમ એડ કરશું, થોડા ટમેટાં એડ કરશું. આ બધી વસ્તુને આપણે બે મિનિટ માટે સાતળી લેશું. આ બધી વસ્તુને આપણે વધારે પકાવવાની નથી, બસ બે મિનિટ સાતળી લેશું. આ બધા શાકભાજીનો ક્રન્ચી ટેસ્ટ રહેવો જોઈએ. હવે આપણા બધા શાકભાજી બે મિનિટ સંતળાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આને સાઈડમાં રાખશું. ફરીથી એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું આખું જીરું એડ કરશું. જીરુંને આપણે તતડવા દેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જીરું બરાબર તતડી જાય એટલે આપણે એમાં ત્રણથી ચાર તીખા લીલા મરચાં એડ કરશું. મરચાંને આપણે તેલમાં થોડા સાતળી લેશું, જેથી એની તીખી ફ્લેવર સરસ તેલમાં બેસી જાય. લીલા મરચાંનું પ્રમાણ તમારે તીખું જેટલું ખાવું હોય એ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. પછી આપણે જે ગ્રેવી બનાવીને રાખી હતી એને એડ કરશું. બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે થોડા મસાલા એડ કરશું. થોડી હળદર એડ કરશું. બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. બરાબર મિક્સ કરશું. પછી આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ બધો જ મસાલો આમાં એડ કરી દેશું. હવે આપણે આમાં બીજા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી. મસાલાને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે ગ્રેવીને પાકવા દેવાની છે. ગ્રેવીને પકાવવા માટે આ રીતે હલાવતા હશો ત્યારે એમાંથી છાંટા ખૂબ જ ઉડશે, એટલે આપણે ગ્રેવીને ઢાંકીને પાકવા દેશું. એક મિનિટ પછી ખોલીને આપણે ગ્રેવીને એક વખત હલાવી લેશું, જેથી કોઈ વસ્તુ કડાઈમાં નીચે ચોટે નહીં.
ફરીથી એક મિનિટ માટે ઢાંકીને પાકવા દેશું. એક મિનિટ પછી આપણે એને ખોલશું. ગ્રેવીમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે ગ્રેવીને પાકવા દેવાની છે. ફરીથી આપણે એક વખત ગ્રેવીને હલાવી લેશું. પછી આપણે જે મશરૂમ, ડુંગળી, કેપ્સિકમ, ટમેટાં સાતળીને રાખ્યા હતા એને આમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું. હવે આમાં અડધા કપ જેટલું પાણી એડ કરશું. બરાબર મિક્સ કરશું. ફરીથી બે મિનિટ માટે આપણે ઢાંકીને પાકવા દેશું. એક મિનિટ પછી ખોલી અને એક વખત હલાવી લેશું, જેથી કડાઈમાં નીચે કોઈ વસ્તુ ચોટે નહીં. ફરીથી એક મિનિટ માટે ઢાંકીને પાકવા દેશું. એક મિનિટ પછી ખોલશું. આપણી ગ્રેવી બરાબર ઉકળી જાય અને ઉપર આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે છેલ્લે આપણે એમાં બે ચમચી જેટલું ફ્રેશ ક્રીમ એડ કરશું. ફ્રેશ ક્રીમની જગ્યાએ તમે ઘરની દૂધની ફ્રેશ મલાઈ હોય એ પણ બે ચમચી એડ કરી શકો. બરાબર મિક્સ કરશું. ફ્રેશ ક્રીમ એડ કર્યા પછી એક મિનિટ માટે આપણે એને ઉકળવા દેશું. એક મિનિટ ઉકળી જાય એટલે હવે આપણે ગેસને બંધ કરશું અને કડાઈ મશરૂમને સર્વ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી kadai mushroom. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.